ભારતીય સંસ્કૃતિ છે. મિત્રો, સૌને આપણે જોરદાર તાળીઓ થકી વધાવી લઈએ. લાભ આગળ શ્રી ઈશ્વરભાઈ કાળીદાસ માહ્યાવંશી, શ્રી ઈશ્વરભાઈ કાળી મહેમાનોના વરદ હસ્તે એમને યોજનાકીય લાભ અર્પણ કરવામાં આવે છે. આગળ છે શ્રીમતી વૈશાલીબેન ઠાકોરભાઈ પટેલ, ગામ કોપરલી આવી રહ્યો છે વૈશાલીબેન ઠાકોરભાઈ પટેલ. ત્યારબાદ શ્રી ભારતીબેન ગિરીશભાઈ પટેલ. આગળ શ્રી નવીન કામગીરી બદલ પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ ત્યારબાદ શ્રી ધ્યાનવંતા મહેમાનોના વરદ હસ્તે એમની પ્રશંસનીય કામગીરી કરી છે, એમને પણ એમની કામગીરીને બિરદાવવામાં આવી રહી છે. આપણે સૌ એમને વધાવી લઈએ. સુંદર.
આપણે જાણીએ છીએ કે આપણો ભારત દેશ એક વિકાસશીલ દેશ છે, એટલે કે આપણા દેશમાં વિકાસની ગતિ પહેલાંના સમયમાં ઘણી બધી ઓછી હતી અને જ્યારે વિકાસશીલ દેશ આગળ વધવાનો પ્રયત્ન કરે ત્યારે રોડ, રસ્તા, રેલવે ઘણું બધું બનતું હોય છે અને એના માટે ઘણા બધા વૃક્ષોનું છેદન પણ થતું હોય છે. અને આને અનુલક્ષીને જ આપણે જોઈએ છે કે જ્યારે વિશ્વમાં એક ક્લાઇમેટ ચેન્જ એટલે કે વાયુ પરિવર્તન, આખા વર્ષમાં વરસાદ ગમે ત્યારે પડે, ગરમી ગમે ત્યારે પડે અને ઠંડી ગમે ત્યારે પડે, આવી રીતે જે રીતે ઋતુચક્ર સમગ્ર વિશ્વમાં ફેરવાઈ રહ્યું છે, ત્યારે આપણે જાણતા હતા કે પહેલાં કચ્છમાં સજા માટે બધાને મોકલતા હતા. હવે કચ્છમાં એટલો સરસ વરસાદ પડે છે, નર્મદાનું પાણી આપણી સરહદ સુધી પહોંચ્યું છે, ત્યારે આવા પરિવર્તનને અનુલક્ષીને આપણા ગુજરાતના જ પનોતા પુત્ર અને જેઓ મોટા સાહિત્યકાર હતા કનૈયાલાલ માણેકલાલ મુનશી, એમણે ઓગણીસો પચાસમાં સૌ પ્રથમવાર પહેલો વન મહોત્સવ યોજીને એક દૂરંદેશીતાનો આપણને એકદમ દાખલો આપ્યો હતો અને એમના લીધે જ આજે આપણે તાલુકા કક્ષાનો આ પચોતેરમો વન મહોત્સવ ઉજવી રહ્યા છે. વૃક્ષો શા માટે જરૂરી છે અને એની સાથે સાથે પાણી શા માટે જરૂરી છે એ જોઈએ તો હવે પછીનું જો ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો એ ફક્ત ને ફક્ત પાણી માટે થશે એમ ચોરેમેર ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આપણે વૃક્ષો રોપવાની સાથે સાથે આપણા વિસ્તારમાં વરસાદ તો ઘણો બધો પડે છે, પરંતુ એની સાથે સાથે આપણે વોટર હાર્વેસ્ટિંગની પણ પ્રવૃત્તિ કરવી જોઈએ.